સમાજના આગેવાનો કેસરિયા કરશે. કમલમ કાર્યાલય ખાતે સીઆર પાટીલના હસ્તે કરશે કેસરિયા. દેવીપૂજક સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ રૂપસંગ ભરભીડિયા જોડાશે ભાજપમાં. તો જયેશ દંતાણી, રાવજી વાઘેલા, બાબુ તળપદા સહિતના આગેવાનો ભાજપમાં જોડાશે. અગાઉ ભાજપથી વિમુખ થયેલો સમાજ ફરી ભાજપની સાથે આવશે.
એ લગભગ પાંચસો આગેવાનોને અમે ઇન્વાઇટ કર્યા છે અને મારી સાથે એ પણ બધા આગેવાનો ખેસ ધારણ કરે છે. પરંતુ અમે આ પાંચસો કે જે કંઈ આગેવાનો છે એની સાથે લાખો લોકો જોડાયેલા છે. અમારી પંચાવન લાખની વસ્તી છે. લગભગ અમે આ જોડાઈએ છીએ તો લગભગ એક તરફી મતદાન આખું ભારતીય જનતા પાર્ટીને થશે. અમારી એક રજૂઆત, અમારી જે કંઈ માંગ હતી એને ધ્યાને લાવવા માટે અમે એક બે વાર અમે રજૂઆતો કરી છે, જે કંઈ કર્યું છે. પણ અમે એક પાર્ટી અમારી માં છે, અમે તેના બાળક છીએ. જેમ માની આગળ રિસાય બાળક, એમ અમારી માંગ માટે અમે રિસાય, પણ બીજી કોઈ પાર્ટીઓમાં અમે ગયા નથી. અને અત્યારે પણ બાવીસમાં પણ અમે એ જ વાત કરી હતી કે અમારી માંગ પૂરી થાય એના માટે જ અમે આ ખેસ ઉતાર્યો છે. દેશના હિતમાં અમારી કાંઈ કચાશ ન રહી જાય, અમારી જવાબદારી નિભાવવામાં અમે કાચા ન રહી જઈએ અથવા અમારો અમારો જે ફરજ બને છે એમાંથી અમે રહી ન જઈએ, એટલા માટે અમે આ ફરીવાર ભાજપની સાથે મોટો વિશ્વાસ રાખીને સાથે રહીને કામ કરવા જઈ રહ્યા છીએ.
રાહુલ ગાંધી રામલલ્લાના